સો હેલો દોસ્તો, નમસ્તે. Raghunandan nurseryમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો કે આ આંબાની કલમો કેટલી સરસ છે. અને આજે તમને એક બીજી વાત કરું કે અમારે ત્યાં કુરિયરની ફેસિલિટી ચાલુ કરી દેવામાં આવી છે, જેથી કે તમે ગુજરાતના કોઈપણ ખૂણેથી અમારી પાસે ઝાડ મંગાવી શકો છો. મતલબ કે અમે તમને કોઈપણ પ્રકારના ઝાડની તમને રિક્વાયરમેન્ટ હોય એ અમે તમને પૂરી કરીશું અને સરસ રીતે તમને બધા ઝાડ પહોંચાડી દઈશું. જે કે હું તમને આગળ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું કે આ પ્રમાણે અમે કુરિયર સેટ કરીને મોકલી દઈએ છીએ તમને, અને તમારા ઘરે બીજા જ દિવસે, તાત્કાલિક બીજા જ દિવસે પહોંચી જશે. મતલબ કે આજે હું તમને કુરિયર કરું તો બીજા જ દિવસે તમને કુરિયર પહોંચી જશે, એ જવાબદારી મારી રહેશે, બરોબર ને? સરસ મસ્ત રીતે કુરિયર કરીએ છીએ, તમારા છોડ બગડશે નહીં, સરસ ક્વોલિટીમાં નીકળશે. તમે આગળ બીજા તમને વીડિયો બતાડું એની તમે જોઈ શકો છો કે કેવી રીતે અંદરથી કુરિયરની મયથી છોડ નીકળે છે, કેટલા ગ્રીનરીવાળાના ટોપ નીકળે છે, કોઈ જાતનો બગાડ થતો નથી. અમે એ રીતે પેકેજિંગ કરીએ છીએ, તમને બતાડું. ચલો, જોઈ શકો છો મિત્રો કે આ રીતે આંબાનું કુરિયરિંગ કરીએ છીએ અમે, પેકિંગ છે કે આ રીતે માટી છૂટી પાડી બાદ ને આવી રીતે નવેસરથી રીપેકિંગ કરવું પડે, જેમ કે વજન પ્રમાણે હોય. જોઈ શકો છો 43 કિલો 375 ગ્રામ વજન. પટેલ અરવિંદભાઈ, ભચાઉ, કચ્છ, Raghunandan nursery, આણંદ. જોઈ શકો છો કે તમારું કુરિયર કમ્પ્લીટ પેક થઈ ગયું છે.
આ બધા રોપા મંગાયા છે અમે Raghunandan nursery Vadodara આણંદથી. ખૂબ જ સારા રોપાયા છે. એપલ બોર છે, ફણસ છે, આંબા, લીચી, જામફળ ખૂબ જ સરસ આવ્યા છે.
તો મિત્રો, તમે હવે તમારે જે પણ પ્રકારના ઝાડ જુએ મંગાવવા હોય તો તમે નંબર પર કોન્ટેક્ટ કરીને વોટ્સએપમાં લિસ્ટ બનાવીને મોકલી દો, અમે તમને તમારી લોકેશન ઉપર કુરિયર પહોંચાડી દઈશું. વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.